હાલો મિત્રો, કેમ છો તમે બધા? તો મિત્રો, તમારા બધાનું ફરી એક નવા વ્લોગની અંદર સ્વાગત છે. તો મિત્રો, આપણે છેલ્લા વિડીયોની અંદર રામદેવપીરની ધજાના દર્શન કર્યા અને વિડીયોમાં બહુ મજા કરી, તમારો બહુ સપોર્ટ મળ્યો. તો મિત્રો, આજે આ બ્લોગની અંદર આપણે જોવાનું છે કે અમારા જ ગામની અંદર એક સરસ મજાનું ભવ્ય અને એવી બધી કલાકૃતિ અને કલાકારીગરીનું એક મંદિર, એટલે કે વિષ્ણુ મંદિર કહેવાય મિત્રો, અમારા ગામની અંદર જોરદાર ભવ્ય અને બહુ જૂનું મંદિર છે. તો મને એવું થયું કે ચાલો અમારા વ્યુઅરને આજે અમારા ગામની જ મંદિરની શેર કરાવું. તો મિત્રો, તમને બધાને ખબર છે કે મારું ગામ મૂળ માધવપુર છે અને મૂળ માધવપુરથી હું બિલોંગ કરું છું. તો હાલો મિત્રો, તમારો થોડોક પણ ટાઈમ બગાડવો નથી, ફટાફટ તમને મંદિરના દર્શન કરાવું અને આપણે મંદિરનો વ્લોગ જોઈએ. અને બહુ સરસ મજાનું વિષ્ણુનું મંદિર છે, વિષ્ણુ ભગવાનનું, અને એની કલા કારીગરી અને એની કૃતિ ખરેખર મિત્રો તમે જોઈ શકો છો. બહુ જૂનું, વર્ષો જૂનું મંદિર છે મારા અંદાજ પ્રમાણે. એ છતાં પણ અહીંના મહંત છે, એને આપણે પૂછશું, મંદિર વિશે ડીપમાં માહિતી લેવું. તો ફટાફટ તમારો ટાઈમ વેસ્ટ કરવો નથી, મંદિરમાં જઈએ. એ પહેલાં મિત્રો, હું તમને હર હરેક વ્લોગની અંદર કહેતો હોય કે તમે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, તમારા માટે આવા સરસ મજાના અમે વ્લોગ લાવતા રહીશું. તો હાલો મિત્રો, ફટાફટ આપણે મંદિરની અંદર જઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે મંદિરની અંદર એન્ટર તો થઈ ગયા, પણ એન્ટર થઈ ને તમે જોઈ શકો છો કે મંદિરનો સરસ મજાનો વ્યૂ છે. તો આપણે પહેલા મંદિરનો વ્યૂ જ જોઈએ, પછી આગળ આગળની જે મંદિર વિશેની ગુપ્ત વાતો છે એ કરીએ. મિત્રો, તમે જોઈ શકો છો મંદિરની કેટલી બધી કલાકૃતિ કહેવાય ને કે જે મિત્રો આપણા ગુજરાતની અંદર જે આગવી સંસ્કૃતિ છે કલા અને કૃતિની, એવું જ એક અમારા ગામની અંદર મૂળ માધવપુરની અંદર વિષ્ણુનું મંદિર, આ પણ બહુ વર્ષો જૂનું મંદિર છે એવું અહીંના બધા લોકો કહે છે. અને આની જે કલાકૃતિ છે મિત્રો, એ આજે કેટલા વર્ષોથી આમને આમ ટકી રહી છે. આમાં કોઈ સિમેન્ટ લગાડવામાં આવી નથી કે કોઈ સ્લેબ ભરવામાં આવ્યું નથી, માત્ર ને માત્ર આ કોતરીને બનાવવામાં આવ્યું છે. ખરેખર સરસ મજાનું છે. તું બસ આખે આખા મંદિરનો વ્યૂ બતાવ.
ઉપર. મિત્રો ખરેખર સરસ મજાનું મંદિર છે જોવા લાયક. અને હવે જે મંદિરનું મેન મિત્રો જે અંદર મૂર્તિ છે વિષ્ણુ ભગવાનની, આપણે એ પણ જોઈએ અને દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવીએ. મિત્રો જોઈ શકો છો તમે અંદર મંદિરની અંદર આપણે એન્ટર થયા ને એન્ટર થઈને જે વિષ્ણુ ભગવાનની મેન મૂર્તિ છે મિત્રો એ કંઈક અહીંયા આવી રીતના છે. અને બીજી મૂર્તિ કહેવાની છે એ આપણને ખબર નથી, એ છતાં એના જે મહંત છે રસિક બાપુ કરીને, એ આગળ થોડી જ વારમાં આવે તો આપણે એને થોડુંક પૂછી અને તમને જણાવીએ કે આ કેની કેની મૂર્તિ છે મંદિરની અંદર. તમે જોઈ શકો મિત્રો સરસ મજાનું મંદિર વિષ્ણુ ભગવાનનું. તો મિત્રો ફાઇનલી આપણે આગળ મૂર્તિના દર્શન કર્યા અને દર્શન કરી મેં તમને પહેલા વાત કરી કે અહીંયા એક રસિક બાપુ કરી અને બાપુ છે જે મંદિરની વર્ષોથી એની પેઢીઓ સુધી અહીંયા આરતી કરે છે અને મંદિર સંભાળે છે. તો આપણે આ મૂર્તિ વિશે લગભગ બહુ તો ખબર નથી કે કેની કેની મૂર્તિ છે. વિષ્ણુ ભગવાનનું મંદિર છે એવા લોકો કહે, પણ બાપુને ખાસ વિશેષ ખબર હોય બાપુ. તો બાપુ આપણે અંદર જઈને જરાક આપણા વ્યુઅરને બતાવીશું.
હા, બતાવી દઉં.
ચાલો જઈએ બાપુ.
પાછળની મૂર્તિ છે એ વિષ્ણુ ભગવાનની છે.
હા
આ લક્ષ્મણ લલ્લા છે, રામજી મહારાજ, સીતા મૈયા અને કૃષ્ણ ભગવાન.
મિત્રો મેં આગળ તમને પહેલા જ વાત કરી કે આ વિષ્ણુ ભગવાનનું જ મંદિર છે અને આ મૂર્તિ છે આમ આપણને ખબર તો હોય કે કેની કેની છે, પણ આપણે બહુ શ્યોર નહોતા તો આપણે બાપુને પૂછી લીધું. હવે જે મંદિરની આગળની જે કાંઈ વિશેષતા છે એ આપણે આગળ બહાર જઈને બાપુને પૂછીએ. તો મિત્રો આપણે યારે રસિક બાપુ હે અને રસિક બાપુને આપણે પૂછીએ કે આપણને થોડુંક મંદિર વિશે કહે. તો બાપુ આ દરેક મંદિરની આ કલાકૃતિ ને બધું છે એના વિશે થોડુંક અમારા વ્યુઅરને કયો.
પેલાના જમાનામાં અહીં ઉપર ઓલા વાજંત્રા વગાડતા ને એ હતા, પણ હવે એ તો મોહમ્મદ બેગન વારે આની માથે ચડાઈ કરી તે દીના ભાંગ, હા ભાંગ થઈ ગયા ને એક કઈ મૂર્તિ હાજી રહેવા નથી દીધી અહીં મંદિરની.
હમ કાઢી હા,
બધી મૂર્તિ ખંડિત છે, પણ જૂનવાણી છે એમ.
ટૂંકમાં એ વાજિંત્ર ને બધું હતું.
હા, એ બધી કાઢી ગઈ.
મિત્રો ખરેખર આ તમે જોઈ શકો છો મંદિરની આ ખાલી કલાકૃતિ કે કારીગરી નથી, પણ અહીંયા એમ કહેતા બધા કે વાજિંત્રનું બધું લગાડેલું હતું. બાપુ આપણને કહે છે એ પેલા એ પેલાના લોકો બધા લૂંટી ગયા આપણે કાં બાપુ આમ જોઈએ તો મંદિર કેટલાક વર્ષ જૂનું હોય છે?
હા,
આમ
અમારી ચાર પાંચ પેઢી તો થઈ ગઈ, પછી તો હવે કેટલું હોય ગયા.
ચાર પાંચ પેઢી.
હા, ચાર પાંચ પેઢી અમારી હોય ગઈ.
તો મિત્રો ખરેખર આ મેં તમને પહેલાય વાત કરી કે બાપુ એમ કહે કે મારી ચાર પાંચ પેઢી વહી ગઈ, તો અંદાજે મિનિમમ પાંચસો વર્ષ આપણે ગણીએ.
હા હા, એટલું એટલું
પાંચસો વર્ષ તો બાપુ આ બધા કહે કે આમાં કઈ સિમેન્ટ કે એવું કઈ વાપરેલું નથી, અવિરત એમને ઊભું.
નહીં, કોઈ વસ્તુ નહીં. હા,
ખરેખર મંદિરની ભવ્યતા છે. બાપુ હજી કઈ આગળ જોવા લાયક છે ખરું?
અહીં નાગદમન છે.
ચાલો આપણે જાય એ પણ જોઈએ.
આ નાગદમન છે ને વિશ્વમાં એક બે મંદિરમાં જ છે એમ.
હા હા. તો ખરેખર મિત્રો આ બાપુએ આપણને વાત કરી કે આ જે મંદિરની આગળનું જે ઘુમ્મટ છે, મંદિરમાં આપણે એન્ટર થતા ત્યાં સરસ મજાની ઉપર ઘુમ્મટમાં જ આવી કૃતિ કરેલી છે પથ્થરમાંથી, એ નાગદમણની. ખબર બાપુ?
આ નાગદમન.
નાગદમણની કૃતિ છે. અને અહીંના લોકોનું ને બાપાનું બાપુનું કેવું એવું છે કે આ કૃતિ છે ને એ આપણા જે વિશ્વ કહેવાય કે આપણા ગુજરાત કહેવાય કે આપણું ભારત હોય, બે ચાર મંદિરની અંદર જ છે. અને આ મંદિર ખરેખર મિત્રો મારા અંદાજ પ્રમાણે અને અહીંના લોકોનું બધાનું એવું કેવું છે કે આ મંદિર છે એ કંઈ એવું હાલતું ફાલતું મંદિર છે નહીં, પણ આ મંદિરનું થોડુંક નામના ઓછી છે. બાકી આ મંદિરનું આપણા જે સંસ્કૃતિ છે, આપણે ગુજરાતની આગવી સંસ્કૃતિમાં આ મંદિર આપણનું સ્થાન ધરાવે.
અહીં નવ ગ્રહ છે જો, રાવણે ઢોલીએ બાંધ્યા હતા ને એ નવે નવ ગ્રહ છે.
હમ હમ એ કેવી રીતના આપો ખબર પડે આપણને?
આમ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ ને નવ છે.
એટલે એ કી ગ્રહ?
હા, રાવણ ઢોલીએ બાંધી લીધા હતા ને નવે નવ ગ્રહ આ નીચે ના જો નાની નાની મૂર્તિ છે ને, હા એ નવ ગ્રહમાં ગણાય.
હા, નાની નાની મૂર્તિ છે. મિત્રો ખરેખર આ જે મંદિરની અંદર જ એવી કૃતિ કરેલી છે કે બાપુ આપણને વાત કરી કે નવ ગ્રહ છે જે રાવણે પોતાના, રાવણને તો આપણે બધા ઓળખતા જ હોય કે રાવણને પોતાના ઢોલિયા બાંધ્યા હતા, એ નવ ગ્રહની પણ અહીંયા પ્રતિમા દર્શાવવામાં આવી છે મંદિરની અંદર. મિત્રો ખરેખર બહુ સરસ ને જોવાલાયક મંદિર છે. બાપુ કઈ બીજું વધારે આપણે?
બસ એટલું તો ઘણું યાર.
અને અહીંયા આગળ હનુમાન દાદાની મૂર્તિ છે કે?
હા, હનુમાન દાદાની.
તો મિત્રો ફાઇનલી બાપુનો આભાર કે આપણને એટલી બધી વાત કરીને. બાપુ આમ તો મંદિર ચોવીસ કલાક ખુલ્લું જ હોય કે ગમે ત્યારે?
ખુલ્લું હોય ચોવીસ કલાક. હા, ગમે ત્યારે. એ તો લઈ.
તો મિત્રો ખરેખર આપણે
હા, એ વાયુનું જો એમાં પેલા ગંગાજી આવતા વર્ષો પેલા, હવે તો આવતા હોય કે ભગવાન જાણે.
અને અહીંયા એક હા હમ
માણસ એમ કહે કે અહીં ગંગાજી પ્રગટ થતા દર વર્ષે.
તો મિત્રો ફાઇનલી આ મંદિરના જે પરાંગણની અંદર એક વાવ છે. અમારા અહીંયા ગામડાની અંદર શું હતું મિત્રો કે પેલા વાવ હતી ત્યાં લોકો પગથિયા કરતા અને ડાયરેક્ટ વાવમાંથી પાણી ભરી લેતા, બાઈ બાઈ હોય કે કોઈ પણ હોય. તો એવી જ એક સરસ મજાની વાવ છે, એ પણ હું તમને હમણાં આગળ બતાવીશ. પણ બાપુનું કેવું એવું છે કે અહીંયા પેલાના લોકોનું એવું બધા કહેતા હતા કે વાવની અંદર ગંગાજી આવતા, કા બાપુ?
હા, ગંગાજી.
ગંગાજી આવતા. તો મિત્રો એ પણ પવિત્ર વાવ છે, એના પણ તમને દર્શન કરાવીશ. ખાસ કરીને બાપુ આપણને એટલો ટાઈમ આપ્યો, બાપુનો આભાર. બાપુને હજી એક મારે વાત પૂછવી કે બાપુ આપણે કોઈ લોકો અહીં બહારથી આવતા હોય તો ગમે ત્યારે એની ટાઈમ દર્શન કરી શકે કે?
હા, એની ટાઈમ.
મિત્રો ખરેખર બાપુ અહીંયા જ રહે, આમ તો થોડાક નજીક જ. તમે ગમે ત્યારે આવો મૂળ માધવપુર. હું તમને હર વખતે હર બ્લોકમાં કહેતો હોય કે પોરબંદરનું છેલ્લું ગામડું ને અમારું મૂળ માધવપુર રોડથી એકદમ નજીક, રોડથી એકદમ નજીક જ છે કાં બાપુ મંદિર?
હા,
રોડથી એકદમ નજીક જ મંદિર છે મિત્રો. આવો, સરસ મજાનું મંદિર છે, જોવા લાયક, દર્શન કરવા લાયક વિષ્ણુ ભગવાનનું મંદિર છે. આવો, દર્શન કરો. મિત્રો, આપણે મંદિર વિશે વાત કરી બાપુએ હમણાં. બાપુ આપણને બીજું કંઈક પોસ્ટર પણ મંદિરના કંઈક વિશેષતા છે, મંદિરની જે ભવ્ય સંસ્કૃતિ, મંદિરની પહેલાની જે કંઈ વાતો છે એ બાપુ આપણને પોસ્ટર દ્વારા બતાવે. મેળામાં લગાવેલું હતું. મેળાનો વિડીયો ઓલરેડી આપણી ચેનલ ઉપર છે, તમે જોઈ શકો. વિષ્ણુ મંદિર કંઈક મૂળ માધવપુરમાં વિષ્ણુ મંદિર આવેલું છે. એ મિત્રો આ પોતે જ આપણે જે મંદિરનો લોક જોઈએ એ, અને ઘણું પ્રાચીન છે મંદિર એવું લોકોનું માનવું છે. અને આ મંદિરની છતનું શિલ્પ ભવ્ય કલાકારી છે. મેં તમને પહેલાં વાત કરી, બાપુએ આપણને વાત કરી કે આ મંદિરનું જે કલાકારી છે એ બહુ ભવ્ય છે અને એનું શિલ્પ ખરેખર ભારતના શિલ્પમાં સ્થાન ધરાવે છે. મેં તમને પહેલાં વાત કરી, શિલ્પમાં સ્થાન ધરાવે છે. એના સભા મંડપના છતના ઝરૂખા, સ્તંભ ઉપરના કીચક તેમજ વિદ્યાધારીઓની વાજિંત્ર વગાડતી વિવિધ મૂર્તિઓ શિલ્પના ઉત્કૃષ્ટ નમૂનાઓનું દર્શન કરાવે છે. મિત્રો, ખરેખર આમાં જે દર્શાવેલી વાત છે આપણને બાપુ વાત આગળ જ કરી કે અહીંયા જે મૂર્તિઓ દર્શાવેલી છે ઉપર, સુભાષ મૂર્તિઓ બતાવતો પાછી, જે આ મૂર્તિઓ બતાવેલી છે ને વાજિંત્રાનું કંઈક એવું વગડતા પેલા એ લૂંટી ગયા છે લૂંટારાઓ કંઈક મોહમ્મદ શું ને બાપુ મોહમ્મદ પૈગંબરે ચડાઈ કરી હતી એ સમયમાં.
આ મોહમ્મદ પેગમ્બર ચડાઈ કરી.
તો ખરેખર મિત્રો બહુ જૂનું મંદિર છે.
સોમનાથનું મંદિર ભંગાણું ને અહીંયા ભંગાણું.
તો મિત્રો આપણે મંદિર જોયું અને વિષ્ણુ ભગવાનના દર્શન પણ કર્યા અને મહંતારે વાત પણ કરી અને મંદિરનો આપણે પાઠ જોયો અને મંદિરનો પાઠ જોઈ અને આપણે જોયું કે મંદિરના પર આંગણની અંદર એક સરસ મજાની મધુ વાવ કરી અને જમીનની અંદર છે મિત્રો. અમારા ગામડાઓની અંદર પહેલાં શું હતું કે જૂની જૂની વાવો નથી ને એમાં પગથિયા પણ હતા કે ત્યાં ડાયરેક્ટ આપણે ત્યાં જઈને જ પાણી ભરીએ કે, પણ અહીંયા અત્યારે બંધ છે, કેમ કે અહીંના બાળકોને કોઈ હોય નહીં એટલે બાળકો કદાચ વયા જતા એટલે બંધ હશે કારોજી, એટલા માટે કદાચ બંધ છે. તોય તમને કોશિશ કરું કે થોડાક નજીકથી દર્શન કરાવી શકું. હાલ હું જાવ જોઈએ. મિત્રો ફાઇનલી તમને વાવના દર્શન તો મારે કરાવવા છે, પણ અહીંયા ડેલો બંધ છે, કેમ કે અહીંયા કદાચ નાના નાના બાળકો રોજ આવતા હોય તો કોઈ પડી ન જાય વાવની અંદર, એટલા માટે પણ હું મંડી ટપીને તમને દર્શન કરાવવા જાઉં છું. રવજી મારી હારે છે આજે શૂટિંગમાં. રવજી તું પણ ઠેકડો મારીને ઉતરી ગયા. તો મિત્રો રવજી પણ અંદર ઉતરી ગયો છે કેમેરો લઈને. રવજી કહેતો હતો કે આપણે આપણા વ્યુઅરને વાવના દર્શન કરાવવા જ છે ને ફાઇનલ. ને મિત્રો ખાસ કરીને તમે જોતા હોય કે અત્યારે વાવ ને કુવા હાવ નોર્મલ હોય, પણ આવી વાવ તમે લગભગ તમારી લાઈફમાં જોઈ જ નહીં. એક માધવ વાવ કરીને છે, અંદર પણ બહુ છે, મને બીક લાગે છે. રવજી જાઓ થોડોક અંદર તો આવ તું ફટાફટ આપણા વ્યુઅરને દર્શન કરો. તો મિત્રો મને બહુ બીક લાગે, બહુ અંધારું પણ છે. મિત્રો તમે જોઈ શકો સરસ મજાની એક માધવ વાવ પણ છે, પણ અહીંયા બહુ જ ભયાનક વાવ છે. હવે અંદર જવાય એમ છે નહીં, મને તો બીક લાગે રોજ, આપણે જવું નથી હો. હાલો ભાઈ છું, હાલો વીડિયો.
વિડીયો ઉતારે એમાં તારે ક્યાં ઉતારે? વિડીયો ઉતારે હમણાં ભાગી જાય કે હવે છાપામાં છે તારો ફોટો.
એટલે આ અમુક માણસ ઘી હોય તો ઘી હોય.
વાં દઈ દે, વાં બેન ને દઈ દે, બેન ને દઈ દે, વાં લે દઈ દે, દઈ.
તું લઈ લે, તું લઈ.
પ્રસાદ દઈ દે. એ આ મારી વાત સાંભળ, તું દિવસ ના લે ને સવારમાં આવી જા, સવારમાં ભગવાનનો શૃંગાર.
જય સિયારામ.
સિયાવર રામચંદ્ર ભગવાન કી જય.
જય.
હું રાત તો કેસ ગયો.
ખેસ ગયો એટલે કહું કોણ?
તો મિત્રો ખરેખર આપણે મૂળ માધવપુરની અંદર વિષ્ણુ મંદિરનો આખે આખો પાર્ટ જોયો, આખે આખો વ્લોગ જોયો. મને તો બહુ મજા આવી, કેમ કે અમે તો અહીંયા આવતા જ હોય, જોતા જ હોય, પણ ખાસ કરી અને મને એવું થયું કે ચલો આપણા જે વ્યુઅર છે એને પણ બતાવું. તો મિત્રો સરસ મજાનું મંદિર હતું, તમને ગમ્યું હોય તો કોમેન્ટમાં જય શ્રી વિષ્ણુ લખવાનું ભૂલતા નહીં. અને ખાસ કરીને હું હર વખતે કહેતો હોય કે તમને વ્લોગ સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો મિત્રો. અને આવા સરસ મજાના વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે જોડાઈ જાઓ ફ્રીમાં. તો મિત્રો આજે બસ આ બ્લોગમાં આટલું જ, મળી આવા સરસ મજાના નવા બ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye.